અત્યારે રાજ્યમાં હાલ વરસાદી માહોલ ચાલી રહ્યો છે. આપને જણાવી દઈએ કે જ્યારે કમોસમી વરસાદને કારણે હવામાન વિભાગ દ્વારા નવરાત્રિના પર્વે કરાયેલી કમોસમી વરસાદની આગાહી સાચી પડી ગઈ. રાજકોટમાં રવિવાર સાંજે મેઘરાજાની ધીમે ધીમે એન્ટ્રી જોવા મળી. શહેરના કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો. કમોસમી વરસાદને કારણે પ્રાચીન તથા અર્વાચીન ગરબા આયોજકો અને હાલાકીનો સામનો કરવો પડ્યો. આથી જ અર્વાચીન ગરબાના રમતા ખેલૈયાઓને પણ ભારે વરસાદે મૂકવ્યા છે મૂંઝવણમાં. તો આ સાથે જ સવારથી જ શહેરમાં અસહ્ય બફારો અનુભવાયો હતો. ત્યારબાદ અને સાંજે સમયે પડેલા વરસાદે વાતાવરણ ઠંડુ કરવામાં કામ કર્યું હતું. તો જે હવામાન વિભાગે આગાહી કરી હતી તે હવામાન વિભાગની આગાહી અત્યારે હાલ સાચી પડી છે. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે વરસાદ પડી શકે છે આ તારીખ ઉપર, તો જ્યારે વરસાદ પડવાની સાથે તમામ આગાહીઓ સાચી પડી છે.